વાસણા વોર્ડના સિલ્વર ફ્લોરા ફ્લેટ્સમાં AMCના સહયોગથી કચરા વિભાજન અને પ્લાસ્ટિક પ્રતિબંધ માટે વિશેષ કાર્યક્રમ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વાસણા વોર્ડમાં આવેલ સિલ્વર ફ્લોરા ફ્લેટ્સના ચેરમેન દ્વારા સોસાયટીમાં સૂકો અને ભીનો કચરો અલગ કરવાનો તેમજ સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગને બંધ કરવાનો વિશેષ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ હેઠળ સોસાયટીના તમામ રહેવાસીઓને કચરાનું યોગ્ય રીતે વિભાજન કરવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા અને AMCના પ્રયાસોને સહયોગ આપવા અપીલ કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પર્યાવરણના રક્ષણ માટે વ્યક્તિગત અને સામૂહિક જવાબદારી વિશે ચર્ચા કરવામાં આવી હતી. AMC દ્વારા શહેરમાં પ્લાસ્ટિક પ્રદૂષણ સામે સક્રિય અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. સિંગલ યુઝ પ્લાસ્ટિકના ઉપયોગ પર પ્રતિબંધ માટે વોર્ડ લેવલે કડક અમલ, જાગૃતિ અભિયાન અને વૈકલ્પિક સામગ્રીના પ્રચાર જેવા પગલાં લેવામાં આવી રહ્યા છે. સ્કૂલ અને કોલેજોમાં નિબંધ સ્પર્ધા, સેમિનાર અને વૃક્ષારોપણ કાર્યક્રમો પણ યોજાઈ રહ્યા છે, જેથી લોકોમાં પ્લાસ્ટિકના નુકસાન અંગે જાગૃતિ આવે અને કચરાનું યોગ્ય રીતે વિભાજન થાય. કચરાનું સૂકું અને ભીનું વિભાજન કરવાથી ન માત્ર રિસાયકલિંગ સરળ બને છે, પણ જમીન પર પડતા કચરાની માત્રા પણ ઘટે છે. AMC અને વિવિધ NGOs દ્વારા આવા કાર્યક્રમો દ્વારા લોકોમાં જાગૃતિ લાવવામાં આવી રહી છે. કચરાનું વિભાજન કરવું કેમ જરૂરી છે અને તેનાથી પર્યાવરણને કેવી રીતે બચાવી શકાય છે. આવા પ્રયાસો શહેરને ઝીરો વેસ્ટ અને સ્વચ્છ બનાવવા માટે દિશામાં મહત્વપૂર્ણ છે. કાર્યક્રમમાં હાજર રહેવાસીઓને પર્યાવરણ રક્ષણ માટે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ત્યાગ કરવા, કચરાનું યોગ્ય રીતે વિભાજન કરવા અને AMCના સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા અપીલ કરવામાં આવી હતી. આવા પ્રયોગો શહેરના અન્ય વિસ્તારો માટે પણ પ્રેરણાદાયી બની શકે છે અને સમગ્ર અમદાવાદને સ્વચ્છ અને હરિત બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે.
જે આપણી વિનંતી ઉપર આવ્યા છે તેમનો ખૂબ ખૂબ આભાર. રવિવારે ખાસ કરીને કોર્પોરેશન જો આટલું જાગૃત રહેતું હોય અને એ પણ આપણા બધાની ભલાઈ માટે, સ્વચ્છ ઘર રહેશે, સ્વચ્છ સોસાયટી રહેશે તો સારું કોર્પોરેશનને લાગશે કે આપણને લાગશે? આપણા જ બાળકો જે છે, એવું તો છે નહીં કે એ લોકો ચપ્પલ પહેરી બધી રીતે ફરી શકે, કારણ કે આપણે એ લોકોનું જ ઘર છે. હવે ડસ્ટ હોય કે બીજું ગમે તે ગંદકી હોય તો એની અંદર આપણું બાળક રહેશે તો એ વસ્તુ ઇનડાયરેક્ટલી આપણા માટે જ હાનિકારક છે. બેટર જે ખાલી એક નાની આદત આપણે રાખીએ. આપણે કોઈ સારી કન્ટ્રીમાં જઈએ છીએ તો સારી કન્ટ્રીને આપણે વાહવાહ કેમ કરીએ છીએ? કારણ કે ત્યાંની અવેરનેસ હોય છે એ લોકોની એમ, પ્લસ કાયદા એવા સ્ટ્રીક્ટ હોય છે. આપણને ફાયદો શું છે કે આપણે લોકશાહીમાં છે, આપણને ગવર્મેન્ટ પોતે અધિકાર આપે છે કે આપણે આપણી સમજણથી અને જે પ્રમાણે અનુકૂળતા હોય એના પ્રમાણે આપણે આપણો કાયદો આપણે જાતે ઘડવાનો છે. તો આ સારી આદત જે છે બધાના મનમાં રહે, બધાના ઘરમાં રહે, પોતાની સોસાયટીમાં રહે, હું તો કહું આખા અમદાવાદમાં રહે, તો એ બધી આપણા બધાની ફરજ છે એક જાતની એમ કે કોઈ પણ રીતનું ગાડી પણ ચલાવતા હોય, ગમે ત્યાં કચરો ના નાખવો જોઈએ, સોસાયટીમાં કોઈ બી જગ્યાએ પાનની પિચકારીઓ ના મારવી જોઈએ. ઘરેથી જે કોર્પોરેશનવાળા મહેનત કરે છે, હવે આ બેન જે છે, બરાબર, બધા મિત્રો જે છે, આપણા બધા ભાઈઓ જે છે, એ આપણી અવેરનેસ માટે લાવીએ છે.
સમજો, આ વસ્તુ સમજાવવા ના હોય, એ કુદરતી વસ્તુ હોય કે ભાઈ કોર્પોરેશન આપણા ઘરે આવીને કચરો લઈ જાય છે, એનાથી મોટી શું વસ્તુ હોય બીજી? એ લોકો ખાલી એટલી વિનંતી કરે છે ને એ આપણી પોતાની ફરજ છે કે જે વસ્તુ સાહેબે સમજાવી કે ભાઈ ધારો કે સૂકો કચરો અલગ હશે અને ભીનો કચરો અલગ હશે તો એનું રિસાયકલિંગ થવાનું છે. સપોઝ ભેગો હશે તો એ વસ્તુ કચરોનો કચરો જ રહેશે, એનો કોઈ નિકાલનો કોઈ એના કોર્પોરેશન જોડે જવાબ છે કે ના બીજા કોઈ જોડે જવાબ છે. પણ એક જાતની મુહિમ છે કે જેનાથી સૂકો કચરો અલગ હશે અને ભીનો અલગ હશે, એનું રિસાયકલિંગ થશે, જેથી કરીને કચરાનો નાશ થશે. ડાયરેક્ટ નહીં તો ઇનડાયરેક્ટ આપણને જે વસ્તુનો ફાયદો મળશે કાં તો આપણી આવનારી પેઢીને મળવાનો. એટલે વિનંતી છે બધાને કે ભાઈ આપણે બધા જેટલા આયા છે એ તો બધા જાગૃત છે જ, એના સિવાય પણ જે પણ આપણી પાડોશમાં બી જે પણ કરતો હોય, બરાબર છે, કે જે પણ કરતા હોય એમને પણ સમજાવવાની આપણી ફરજ છે. કોર્પોરેશન વાળા મિત્રો આજે આયા છે, બાકીની બધી ફરજ આપણે સોસાયટી મેમ્બર્સની છે કે જેથી કરીને આપણે એવી રીતનો કાયદો પણ બનાવીશું સોસાયટીની અંદર કે ભાઈ આવી રીતનું કચરાનું જો નહીં કરે તો એના ઉપર આપણે થોડી ઘણી સ્ટ્રિક્ટનેસ પણ રાખીશું. પણ કહેવાનો મતલબ કે કોર્પોરેશનના મિત્રો જો આપણા માટે આટલો સહયોગ કરતા હોય, રવિવારે ટાઈમ કાઢીને આવતા હોય, તો ખરેખર આપણે બધા બહુ જ ભાગ્યશાળી છે કે આપણી જોડે આવી કોર્પોરેશનની ટીમ છે કે જે લોકો આપણી અવેરનેસ માટે આવે છે. એટલે હું મિત્રો બધાને હાથ જોડીને વિનંતી કરું છું, કોર્પોરેશનને આપણે બધા ભેગા થઈને મદદ કરીએ અને શહેરને અને સોસાયટી સ્વચ્છ બનાવીએ.
Thank you very much, thank you very much, thank you very much. સાહેબ માટે એકવાર તાલી થઈ જાય. Thank you.